મારા હારું પોની હવે જીવ પત્યું હો. હવે હે ને ભેંસો બેસો નાખી પછી થોડો આરામ કરું, પછી ઘેર જાઉં. મારા પેટમાં તો બિલાડો કરબર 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 કરે છે. પણ પહેલાં પોની પતી ને હવે પેટ જોઈએ, ભેંસનો પૂરો પૂરો નાખી પછી થોડીક વાર આરામ કરું, પછી ઘેર જવું શાંતિ. આ પાછું કોણ આવ્યું અત્યારે? હાલો, હા બોલ બેટા. આવું હો, થોડીક વાર લાગશે, પોની અત્યારે પતી હોય ને, હવે ભેંસને પૂરો નાખીને આવું હો. હા, મારા હા તો ડખો છે, આ તો મારા વગર ઘેર ખાતો નહીં લાગે. મારે જલ્દી પોખવું પડશે, ને કાંઈ ખાધા વગર હુઈ જશે પાછો. હા, પાડો મેકવા દે ગઈ, હા લઈ લઈ આવી. મારા હારા પૂરા તો મેં ઉપર ઉતાર્યા નહીં ને, ડખો થશે. મન તો હારી જ નાખી દે ને જે પડ્યું અત્યારે એ ખવડાવવા દે પેલા. એટલે હાલો ખાશે, મારે ઘેર જવા દો, નકર પેલો છોકરો ખાધા વગર એમને એમ હોઈ જશે તો મારે ડખો થશે ઘેર. તો મારા હારું ઘેર જવું તો ના જવું, આ ચોરની બોરની બૂમો પર નહીં, મારે તો કોઈક ભેંસો લઈ જાય તો મારે હું તો કરું હું, મારે તો પચાસ એંસી હજારનું નુકસાન થઈ જાય હમણાં. ઘેર જાઉં નહીં કોઈક ભેંસો લઈ ગયું તો એમ કરું. મને પેલા ફતાજીને ફોન કરવા દો. એરિયા ઘેર હોય ને તો એરિયા એક આડો મને મોનસ છે ને એ ગાડી ચોકીદાર કરી આલે. શું છે ફતાજી? અરે હાલો, હા ફતાજી ઘેર હતા?
હલો બાલાજી. ઓવા.
હવે કોમ હતું તમારું.
શું કામ?
હવે તમે ઘેર છો? હું આવું.
હા, આવો.
સારું હેડો. હા, મારે પેલા ફતાજી ઘેર જવું પડશે. ફતાજી ઘેર જલ્દી પહોંચવા દે મારે ઠંડીનું, નકર એક તો ઘેર પર છોકરો ખાધા પીધા વગર હુઈ જશે. ઉપર એમના ઘેર. હા, મારે કોનો ફોન આવ્યો? હવે ફતાજીનો ફોન આવ્યો પાછો. હાલો, હા બોલો ફતાજી. તાન ઓ વાહ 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 ઓ વાહ, હા તે હેરો એ ગાડી આવું હો. સારું હા મેં કહો. હા ફતાજી ઠંડી ના આમથી આમ હેરા હેરા કરે ઘર કે ઘેર આવો ને કે ઘેર ને પેલા આતાજી ઘરના પાછળ આવો. આમાં ડોલો ચો પડી રહ્યો કે ગઈ ઓમ ને ગઈ પેન બોલા બોલાય કરે. આમ મારા હારો ધારે બારે ભરી રાખે હે તો આતાજીનું ઘર તો આવી ગયું, પણ ફતાજી કઈ જગ્યાએ છે ખબર? ફતાજી તમે ઉભા રહ્યા? હા અહીં અહીં શું કરો હો?
આવ આવ હા હા કશું ના, પેલો છોકરો પોણી વાર તો હું અહીં ઉભો રહ્યો તે છોકરો ઘેર ગયો તે થોડી વાર કે પોણી આવે તે ઉભા રહે ને તે હું ઉભો રહ્યો, હજુ ઘેર આવ્યો નહીં.
એટલે જ તમે ગઈ દાફરે મારો બધો આ ધારે બારે ભર્યા કુદાતું નહીં.
આ છોકરાના ખેતરમાં પોણી આવતું હતું,
હા અમે તો અડધું તો પાર્યું કોરું હ.
એ છોકરો વારતો તો પછી રહ્યો ઘેર ગયો જો ને.
હ ખાવા જેવો છે બચારો, ભૂખ્યો થયો હશે.
હા એટલે જ ને હું કહું મારું તું જતા હે તો હું અહીં ઉભો રહ્યો.
આ હા તમારું કોમ હતું યાર.
શું કામ કહો ને?
આપણે તબેલો નહીં એ ચોકીદાર જોઈએ હે.
ઓ વાહ વાહ, ચોકી દે છું.
ઓહો આ નહીં ચોરની બૂમો પડતી આપણે આપણે બે દાડા પહેલા કોકને ભેંસો લઈ જાય ગામમાં.
ઓહો બહુ પડે હવે બૂમો તો ચોરની તો. ઓહો
હા એટલે મારે ચોકીદાર જોઈએ નહીં, હું તો ઘેર હોય કોક લઈ જાય તો ભેંસો ભેંસો મારે તો એસી નેવું હજારનું ઊંધું નુકસાન પડે.
હમ હા એટલે હું જોઉં અત્યારે તો ચાર પાંચ જણા મારા પેલું એ હે ને, એટલે એમને પૂછજો હું તમારા ચોકી કામ કરવા માટે.
હા આપણે જો એમને દસ હજાર પગાર આપી દઈશું બરોબર, અને એક બે ટાઈમ ખાવાનું આપી દઈશું સવાર ને બપોર બરોબર.
હા એ તો ચાલે, એ તો રહેશે બધા. હવે બે ત્રણ જગ્યાએ પૂછી જોઈએ આવો તો ચાલો ને પૂછી જોઈએ હવે.
હા પૂછી જોજો બરોબર, તમે પૂછી લેજો.
સારું
હું અત્યારે હારાનું પાણી વાળી થાચ્યું હું, મારા હાથના પગ દુખાય એટલે ઘેર જઈને હે ને ખાઉં થોડું.
હા હા જાઓ જાઓ, હું પૂછી જોઉં. સારું હા ખાઈ બે હું ફોન કરું પછી.
સારું હો, ફોન કરજો ભૂલતા નહીં, નકર તમે તો અમે ભૂલક્કન.
સારું સારું
હા ફોન હા ફોન કરજો પાછા.
હા ના ના બોલું.
હા મોટા મોટા
હા હા પેલા આતાજી હે ને એ રે બહુ કોમ કોમ કરતા હતા, એમના પેલા તો જતો આતાજી પાછા મોણા તો સારું ને. આતાજી જાગતો હોય તો સારું ને. આતાજી ઓ આતાજી ઓ આતાજી ઉભા થાવ.
હો હો
આ છો ગો શેટર લઈને પડી ગોદરો નહીં
ના નહીં, બૈરું લઈને અંદર હુઈ ગયું.
ચમ થયું? શેટર લઈને ઉઈ રહ્યા તે ગોદરો નહીં આલ્યો?
ના બાઘ અમે બે નહીં આલે એટલે એ કે નોકરી જાઓ નોકરી જાઓ કરે હ.
ચમ બાગે તો? હા
અમારે નહીં જવું. તે મેં હવા ચા મેલો કીધું, ચા મેલો નહીં તે મારી મેં તો કેટલી હોવ તે માં લી ચડી તે અંદર હુઈ ગઈ હ.
હા કેવું થયું? છૂટી ગયેલી મારી તે ગોદરો નહીં આલ્યો?
ગોદરો જ નહીં યાર. ફતાજી હું વાત કરું, મેં તો ખાધી નહીં આવવાનું.
હા હા
ઓહો
આતાજી, હું તમારા માટે કોમ લઈને આવ્યો હો.
હું કોમ પેલા કયો?
આ ચોકીદારનું કોમ હ.
ના ભાઈ, ચોકીદારનું નહીં થાય.
ચમ
ના, તમે આટલી ઉંમરે મને કોમ કરવા મોકલ્યો?
ચમ કોમ ના થાય?
આ પોની રાતે આવવાને બદલે હું દિવસે વાર લઉં, ઊંઘી જ જવાય મારા.
હા,
અરે નહીં થાય ભાઈ,
ના થાય તો પછી બહાર આની માર ખાવ પછી ગારો સાંભળો. બીજું તો હું કહું કયો, તમારે કામ ના કરવું હોય તો
પણ રાતનું કોમ નહીં થતું, મને હુઈ જ જવાય. તમે જો અત્યારે આઈને ઉઠાતું તો ખરું.
ઉઠાયેલું તો નતું ને.
બસ તા ઈમાં ને ઈમાં એટલે જ હું નહીં જતો છો. રાતે ચોક બાબરી બાબરી જવાનું હોય ને ગરબા બરબા તો હું ના પાડઉં છે થઈ.
હા, હવે તો તમારે સારું ઉપરથી રોજ માર ના ખાવું પડે, રોજ તમારે ઘેર બાગવાન ના થાય. એટલે હું તો કહું તમારે આવવું હોય તો
ના ના, તો બીજા કોઈને પૂછી જો જવું હોય તો.
તો બીજાને પૂછવું તો પડશે. તમે તો સસાઈ ના પાડી દીધી.
હા હા, જાઓ, નકર હું જમા ભેગું.
ના, મારે તો હજુ બીજા પૂછવા જવું પડે ને. તો ઊંઘું
હા જાઓ તા, આવજો.
આ મૂર્ખાને કશું કોમ કરું ને બેઠા બેઠા રોટલા ખાવા, એનો બાપ રોટલા ખવડાવતું હશે. ના પેલા હવે કોના કાન જવું? આ પછી બહારોનો માર જ ખાય ને પછી ઓય ગોદરો ને બોદરો મરે. કોમ તો કશું કરતો હોય નહીં, પછી માર જ ખાય ને. કરશન બે રહ્યો હવે, એના પૂછી લે આજે એને, એના કોમમાં જવું હોય તો કરશન.
બોલો ફતાજી,
એટલે તારું થોડું કોમ હતું.
શું કામ હતું બોલો ને?
હા, પેલે કરશન થોડું કોમ હતું.
શું કામ હતું?
આ ચોકીદારનું કોમ હતું, ચોકીદારનું કોમ હે છે.
મા મારા મારા હાથ તમે કોમ થાય યાર, મારા પગે હોજા બોજા થઈ જાય, હાથ પગ દુખાય ને.
તાર જવું ચમ? સારું કોમ હોય, તમે જતા રહ્યો. દસ હજાર પગાર અને ચોકી ખાલી ચોકી બેસી જ રહેવાનું તમારે શાંતિ.
હા ના બે મારે બે બે કોમ નહીં થાય.
અને લ્યો,
મારા પગે હોજા બોજા થઈ જાય તો બે બે કોમ કરું, નકર જવું જ નહીં મારે.
હા,
ના
મને લાગે તમારે કોમ કરવું જ નહીં.
ના એ કરું મારે કોમ બોમ.
તમે પેલા આતાજી જેવા, હા, એમને કશું કોમ કરવું નહીં.
ત્યાં પગે પણ હોજા બોજા થઈ જવો ને રાતે મારે તો કોમ થાય.
આતાજી એ કોમ કોમ ચોર. હા, બે હતા, હું તો જઉં.
હા બેહું.
કશું કોમ કરવું નહીં, બધા લાગે કોમ કરતા જ બહુ જોર આવે. કોમ તો લાગે પાછો મારો લોહી છે. ઓ ભાઈ, આ રમણજી ઘેર? અલે રમણજી તમે?
એટલે ફતાજી આવો આવો, બેહો.
બેહો.
આ તમે કેમ ભૂઈ પડી રહ્યા?
એ ખાલી આ તો
આ ખાટલો નહીં
એ રહ્યો.
તો ભૂઈ પડી રહ્યા નશો થાય.
અરે આ તો રોજની આદત.
કોમ લઈને આવ્યો, ચોકીદારનું કામ કરવાનું, તમે જશો?
હું કોમ? હા, આપણે તો રેડી.
એ હે ને દસ હજારનો પગાર,
હો હો, પોહા હે. આપણે દારૂનો ખર્ચો ને કરતો ને એટલે ચોકીદાર હું બોર્ડર ઉપર જઈને લડી આવું.
પણ આ તમે એ હે ને દારૂ પીને જતા નહીં. એમના ભલાજી એમના દારૂ સખ્ત નફરત તા.
હા, પણ ઘેર તો પીવાય ને.
હવે ઘેર તમે તો તા પીજો.
હા, ઘેર આપણે પીશું.
અરે તો તમે ખાલી ચોકીદારનું કામ કરો, ચાલી બાલી આપણે થવું નહીં.
હા
હવે હું પેલા ભલાજીને ફોન કરી લઉં.
હા, ખરો ખરો.
ભલાજી ફોન ઉઠાવો, રિંગ જાય. હલો ભલાજી, હા તમારે ચોકીદાર જોતો ને, ચોકીદાર મળી ગયો. આપણે રમણજીના ઘેર આવો ને, ઘર તો જોયું હોય ને? હા, કૂતરો કર છે ને કર. હા આવો.
હા, તમે ઠંડીના મને આમથી આમ ને આમથી આમ ફેવર ફેવર કરો ફતાજી.
આ ફટ પગે દુખાય.
હા તમારે ચોકીદાર જોતો હોય તો પછી હું એવું કરું કે
હા, તમે તો યાર મને આજે ફેરવી ફેરવી તોગા ફેરવી નાખે મારા.
તમારે ચોકીદાર મળી જ ગયો.
મળી જાય ને?
હા હા,
હા, ઠંડીના તો તમે ખાટલો ને તારે નેચે આજે બિહારે ઠંડુ એમ કરી નાખ્યું.
આ રમણજી નેચર હુઈ રહ્યા હતા, હું એ નેચર બે રહ્યો, એ ખાટલો દાડીને નેચર નતા ઊંઘ્યા.
વાત કરી તમે એમના?
ઓહો વાત કરી ને,
તૈયાર હે ને કોમ
હા
હા એ તો
કરવા?
હા, આપણે રેડી.
તૈયાર જ છે.
જો ભાઈ, તમારે પેલા હું હે ને બધા નિયમ કહી દઉં ઘરના.
હા
તમે એ ગાડી નોકરી લાગો માં તો ચોકીદારમાં, એટલે તમારે બે ટાઈમ ખાવાનું મોર લે, બરોબર?
હા હા હા.
તમારે જેટલા રાતે ખાવું હોય ને તો તમે બે વાગે ફોન કરજો, હું ખાવાનું લઈને આવી જાય.
હા,
હમ બરાબર છે,
પછી આઠ વાગે ખાવું હોય ને તો એ ભલે ક્યાંથી ટિફિન લઈને ના આવો, બરોબર? મને કહી દેજો, હું તમને ટિફિન આલી જાય, બરોબર?
બરાબર છે.
પણ આપણા તો કઈ નોકરી કરતા હોય ને, એટલે ચોકી કરતા હોય ને, એટલે તમે એક વસ્તુ ધ્યાન રાખવાનું કે પોટલી અને કે મસાલો ગુટકા કે હે ને આપણે એ નહીં ખાવા પીવાના.
હું ના, ગુટકા તો અમે નહીં ખાતો હું.
હા, નકા આ તો પછી ગાડી યાર મારે તો ભેંસો બેસો બધું બાંધવાનું હોય, કોઈક આવડે આવે જાય બધું જોવાનું હોય મારે. તમે ગાડી
અરે દારૂ પીવા એટલે તમે
એ સાચી વાત તમારી.
દારૂ એને પીવા ભલે પીવા, બરોબર, પણ તમારે રાતના સમયે નહીં પીવાનું એ ગાડી,
હા,
જો ભલે ઘેર
બરોબર?
ઈ ના,
પીવા તો ચાલે,
ના પછી આ તો પીન હોઈ ગયા અને એમાં તો યાર ભેંસો બેસો કોઈક અંદર કાઢીને જતું રહ્યું તો આ તો ધ્યેય થઈને પડ્યા હોય પીન, આ કોઈક આવ્યું ને કે લાઈન કે હેડો કે આ તો પડી જ ગયા હે ને, અમને ચો ખબર પડવાની છે.
એ સાચી વાત. હા તા
આ ભેંસો લઈને કોઈક જતું રહે તો મારે તો માથે પડે યાર.
હમ
પછી ચોકીદાર રાખો મારે તો નકોમું કહેવાય ને. એટલે તો હું કહું કહું ભલે પીતા હોય દારૂ બારૂ, પણ હે ને માણસ કમ્પ્લીટ રહેવું જોઈએ આપણે,
સાચી વાત તમારી.
હા હા
બરોબર?
સાચી વાત, સાચી વાત.
બરાબર છે. રમણજી તો કોમ કરે એવા લાગે.
તમારે એવું લાગે કે ગુટકા બુટકા ખાવી છે તો તમારે એથી થોડું આગું જતું રહેવાનું, બરોબર? પણ એ નહીં ખાવાનું. ચાલતી ગાય મારો બધો મહેમાન આવનાર જનાર હોય, બરોબર? આખો દાડો હું ખેતરમાં જ હોય, તમને ખબર હે ને?
હમ બરોબર. હા, મને તો ખબર જ છે.
એટલે બધો બધો મહેમાન ખેતરમાં જ આવે, મારે કોઈ ઘેર આવતું નહીં. આ તો પછી ઘેરથી ફોન કરીને ચાંબા મંગાવી લો, બરોબર?
હા.
એટલે તમારું એવું લાગે ને તો ગુટકા ખાઈ તો આગું થઈને ખાઈ, પણ એ કાંઈ ખાવાનું જ નહીં તમારે. એમ કરો, ઘેર
હમ
ના, પણ હું ગુટકા ખાતો જ નહીં.
આવીને જ્યાં ખાવો તમારે ખાઈ લેવાનું. અને આ તો બંધ જ રાખજો, બરોબર? તમે રાતે
હા, એક જ નહીં પીવું.
જાતે ભલે તમે દાડે પીતા હોય એનો મને વાંધો નહીં, પણ દાડે પછી તમારે તો બંધ જ થઈ જવાનું. જેમ કે આખો રાત તો આગળ જાગશો અને દાડે આવીને ઊંઘશો, તમે એવું પીવાના
હા, એટલે તમારે ધીમા ધીમા દારૂ બંધ થઈ જશે.
બંધ થઈ જશે, બરોબર? એવું લાગે ને તો જો દસ હજાર પગાર તમારો, બરોબર?
હમ.
દસ હજાર પગાર આલે અને આપણે ઉતરવાના આવે હવે, બરોબર?
એ બધું મેં કીધું.
હોવે હોવે.
ઉતરવાના આવે ને એટલે તમારે જોતા હોય તો પાંચ દસ હજાર રૂપિયા હું વધારે વાપરવા આલે, બરોબર? તમારે એનું ટેન્શન ના લેતા તમે, બરોબર ને?
હા હા.
પણ નોકરી કમ્પ્લીટ કરજો, બરોબર?
હા હા.
આપણે બીજું કાંઈ કશું જોવાનું નહીં, ખાલી તમારે બેસવાનું જ જોવાનું હોય તબેલો, બરોબર?
રેડી.
અને ખેતરમાં પાણીનો આવે ભાવ તો ખાલી મેં ફોન કરીને કહી દેવાનું કે પાણી આવો, આવી જજો, બરોબર?
સારું.
બાકી પાણી પાણી તમારે વારવાનું નહીં, ખાલી તમારે કઈ ચોકી જ કરવાની, બરોબર?
હા,
એટલા બરોબર ને?
બરાબર છે, બરાબર છે.
તો અત્યારથી આવ્યા તો અત્યારે હેડો, અને કાલથી આવ્યા તો કાલે આવજો.
ચાલો અત્યારે જ હેડી.
અત્યારે જ આવો ને તો હેડો ને તાર મારો કોમ થઈ જાય, બરોબર?
હોવે.
હા, બરાબર છે, બરાબર.
ચાલતી આજે આખો દિવસનો થાક્યો પાક્યો હું, એટલે અત્યારે આ તો સારું રે.
હું બે જણા કન જતો પણ એ બેને તો ના પાડી તમે.
હા હા, આ ભાગી ના જાય ફોન જોજો.
હોવે, આ ગલે ગુજામ પેલું પડે.
અત્યારે શું થઈ ગયું ખબર હે તમને?
હા,
બધો કોમ કરતો જોર આવે ને એટલે ના એને બોનો કાઢો.
ઓવે, એટલા જ ના પાડે. પેલા આતાજી સકરો એ બે જણા કન હું ગયો તો પણ બે ના પાડી દીધી.
હા
કોણ
આતાજી ને સકરો.
સકરો ભાઈ? એ તો ચો, એ તો તમને ખબર છે, એ તો જતા રહ્યા.
હા, કરસનજી જો હું નામ ભૂલી ગયો એટલે
હા, કરશનજી જોડે નગર સકરો તો ચાલ નહીં જતો રહ્યો, આપણે ખબર નહીં તમને?
એ તો જતા રે પાછા.
ફરવા નહીં ગયા.
ઓ હા,
તન
હા જવું.
ભલાજી, હું રાતે જ આવ્યો, દારે નહીં આવું.
હા હા, વાંધો નહીં. દાડો તો હું સંભાળ લઈશ, કેમ કે દાડો તો આખો દાડો હું ખેતરમાં હોય ને એટલે સંભાળ લે, પણ મારે રાતે જ તકલીફ પડે થોડી, એટલે આ તો તમને કીધું કે રાતે સંભાળજો ને.
ઓ ભલાજી ખેતરમાં જોયા. ભલાજી એકલા એકલા ચેલું કામ
એ જ ને, એક એકલો થાકી જવાય લાગે. પણ ફતાજી, હવે આ રમણજી હે ને, આ ધોતી ને આ બધું કાઢવું પડશે, હું લુગડો આલું ને પહેરવો પડશે.
હા હા ભલા રમણજી, તમે પહેલા જાઓ.
હા હા,
રમણજી તો તૈયાર છે, તમે હાલ દેજો તું તાર.
હા, નકર પછી બીજું કશું નહીં, પછી આપણો ચોકીદાર મેક્યો તો એનો કપડો તો હાલવો પડે ને.
બરાબર, ચાલો જ પડે.
નકર કોઈક રાતે આવે તો કે આ તો કોક આ તો મારા હા ડોહલો બેહી રહ્યો, બરોબર?
હા
એટલે કે આને તો શું પીવાનું કે લાગ કે કોક કે બોચવાનું આલીને બધું લઈને જતા રહીએ.
તા
એના કરતા પેલો ચોકીદારનો કપડો પહેરીને બેહ્યો હોય ને તો કોઈક બીવો આમ, એને બીક રહે કે મારા કે ચોકીદાર બે રહ્યો હતા, કશું લીધા જેવું નહીં આવી નકર કે આપણને પર, એટલે બીકથી આવે નહીં રહ્યો.
બરાબર, પહેરાવો જ પડે. હમ હા હમ
હા,
આ તમે ગૌ કરે? હા,
હારા ગયો,
ઓવા જો ને, આજે જ પોણી વાર્યું હમણાં.
સારા થયા.
હારા ગયો ને.
હા
ઘઉં તો હારા થયા. આ ફેર સિઝન હે ને ઘઉંની, એટલે આ ફેર તો આઠ નવ વીઘા ઘઉં કરી જ નાખ્યા.
હા,
ના હા આર્યો.
હાજી સર,
હા હો, આપણા તબેલો હેડો, તમે બધું બતાવી જ દઉં હું. હેડો,
બતાવી દો,
પણ તો ફતાજીએ તો જોયેલું હોય બધું, પણ આ તો હેડો ને હંગાત આવીને બતાવી દઉં.
હા, બસ આ દે તો હારું.
બતાવી દે તો મારા હારું એમ.
હમ
હમ
રમણજી, આ સાયકલ પર ગમે તે રાતે કોમ હોય ને તો આ લઈને આવજો, બરોબર?
હા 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 હા
અને હેડો, આપણે ભેંસો ને એવું બધું બતાવી દઉં અંદર. આપણે પૂરે પૂરે બધું એના ઉપર પડી જવા, તમારે ઉતારી નાખવાનું રહે છે ખાલી.
હા
હા, જો બધી ભેંસો બંધેલી, બરોબર? એ તો ચાવી હાલ લઈ હું કાલે તમને, બરોબર?
હા,
અત્યારે તો ચાવી હું એ ઘેર મેકીને આવ્યો હો, પણ કાલે તમને ચાવી હાલ દે.
આ તો ખાલી તમને બતાવવા જ લઈને આવ્યો.
હા,
હા તા
અહીંથી તમે રોકાઈ જ જો ગાડી.
હા
જો આપણે સાયકલ પર એ પેન ખાટલો મેકેલો હા આપણે, બરોબર?
હવે રોકાઈ જો. હા
તો ભલાજી, તમારે તો ખાટલો પાઠ હે તમારે તો.
ના, ખાટલો સ હવે પણ ઘેર લઈ ગયો હું.
હા તે બરાબર.
હવે કાલ લેતો આવે, પણ આજે પાત ઉપર ઊંઘી રહેશો ને.
હા
હા હા, આપણે તો ગમે તો પડી ગયું.
તો તમે તો બાલાજી, તમે બધું બતાવો, હું જઉં તા.
હા, જવું જ છે.
હો.
હા તારા હેલો રમણજી, જો આ પીવાનું પાણી ભરી મેક્યું, બરોબર? તમારે જામ પીવા તમે પી લેવાનું. અને આ રહ્યો આપણો, લ્યો, આ પાત ઉપર ઊંઘવાનું તમારે. ખાટલો હું લેતો હોય કાલે, બરોબર?
હા, એ તો હતો નહીં.
દારૂ હું લેતો હોય ખાટલો. એ તમારે જો શંકુ પડ્યું, ગોદડું બધું હતું, પણ ઘેર લઈ ગયો હું. તો પેલો કૂતરો બે જાય મારા રોજ, તે બગાડે ગોદડો ને, એ લોકો લઈ જવા દે ને ઘેર, તે બધું ઘેર લઈ જાઓ, બરોબર?
હા
હા, તમે બે હો, બરોબર? સત રાખજો તાન.
હા હા
હા ને, આપણે તો જુઓ આ ટાવર એ હજાર હે, બરોબર?
હા
તમારે જીવવાનું જ છે ને.
હા
હા, તો કમ્પ્લીટ આવશે, બરોબર? પણ હપુચા ફોનમાં ના ખોવાઈ જતા, આજુબાજુ ધ્યાન રાખજો.
હા હા, નહીં,
પાવડો બાવડો બધું પડ્યું, આ તો કોઈક ઉઠાઈ જાય તો રાતી.
ના ના, જાગું જ છું.
હા ને, હા, હેલો, હું જઉં.
હા હા, જો.
અને કશું કોમ હોય તો પાછા ફોન ફોન કરજો હો રાતી, હું આવી જાય.
હા હા, એ તો કરે.
હા, હેલો, હું જાઉં.
સારું.
હા,
નહીં આડું પરું અને પવન એવો આવે, જબ્બર ઠંડી પડી છે. બધા ઘેર ગયા. લાય તને હું એ થોડો આડો પરું, ફોન જોઉં. ઠરી જવાનું આજે હું ગોદરિયો નહીં, પણ પવન તો જો આવે.
હા, જ્યાં બાપુ આ ભાઈ આ થોડા છે રામ બેટા ખોટલી ખોટલી જેના જેના કરી નાખે ખબર પડતી નહીં હોય. આ જેના બાપુ આવે થોડા સીધા મોટા રાખવાના હોય. એ રમતા જોગી રે આયા રે નગરમાં પોટલી વાળા ભાઈ કેટલા આવ્યો રસ્તાની ખબર પડતી નહીં. ચોપ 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 ફરું છું. હમ ભાઈ આ તો એવું થાય દારૂ કોમ જેવો હે કોનું કરાયું એટલે કોઈ સાપુ આ તો ભલાજીનું સાપુ લાગે મને. જવા દે ભલાજી, છોકરો ભલાજી તો બેઠા. ભલાજી ભલાજી બોલતા નહીં. આ કોનું ગીર્યું કોણ ભાઈ? ઓહો રમણલાલ, ઓહો એવું કરે
એટલે આ ભલાજીને ચોકીદાર ઉપર રાખ્યો.
તમે ચોકી રાખે?
વાહ,
અલે આ ભાઈ ચોકી તો રવાતું હોય ભાઈ. ભાઈ કેમ તે ચોકી ના રવાય?
ચમ શું થાય?
આપણો તો હું કહું ભાઈ નોકરી કે ખાલી ઊંઘવા
હા, નોકરી.
નોકરી પર રાતે
હા, વાહ,
કશું વાંધો નહીં, તને કોઈ વાંધો નહીં, નોકરી હારી કરજો ભાઈ.
હા હા.
હો આ તો ભલાજી ક્યાં ભાઈ એટલે આ ઠંડી ઉડાડ્યું છે ઠંડી લે લે ને ભલાજી તો જોઈને બે લે ઠંડી ઉડાડ્યું છે. લે
એટલે આ ભલાજીએ ના પાડ્યું પણ લાવ ને પી નાખીએ,
અલે પીવો કે ભલાજી તો જોઈને બે રહ્યા છે. ભલાજી તો ઘેર તોય તોય ખાટલા ઊંધા પર રહ્યા.
પીન હુઈ જવું. ભલાજી ચો આવવાના?
આપણે તો પીન એ ખાવા પાણી કે ખાવા પાણી છે કશું ખબર ના પડે તો હોઈ જવાનું, એટલા તો ઉતરી જવાનું આવશે.
ના ના,
એટલા તો એ તો દસ વાગે આવશે.
હવ
એ પાછું ઘેર બધો બહેરું કહેતા ના કશું ના આવે બે એ આપણે બીજી બે હારી છે બીજી છે ને આપણે બે લાવે છે મારી અલગ લાવે ઠોકો જો તો મોયો હું તો બહુ પીજો યાર.
ના ના. હમ
એ મૂકો ઠોકો તો આવ્યો બીજી બી કહેજો આયા આવું. જો ભાઈ આપો તો અડ્ડો બદલી ગાલ્યો, અડ્ડો બદલી ગાલ્યો.
ના ના, એક તો બહુ થઈ ગઈ. હા
પેલો પૂરીઓ રો અહીંયા અહીંયા કરતો હતો, તારો આલા ના આલા કરતો હતો ને, આપણે તો બદલી નાખ્યો.
હા.
આપણે આપણે તો આપણે બીજા અડ્ડા પકી ગયા, જેટલી પીવા એટલી આલા આપણે યાર. બસ હાલો ઠોકો બીજી ઠોકો તો થોડો.
ના ના, સ હજુ તો.
હા કદાચ હું બીજી લઈ આવું.
ના ના,
હા ગયા બેહું કન
બેહો ને.
બે
લો બે.
બે, હા, હું શાંતિ બેહું.
હા બેહો.
બ્યો બ્યો રમલા, જો આ પડ્યો, આ એ ઠોકી જાઓ તો હું તો મારો દવા પી ગયો છું ને. ના, બહુ થઈ ગયું છે. હમ એ જો રમલ્લા થઈ ગયા, હું હોઈ ગયા કે તું આ જો આયા, આ ઠોકી જાઓ, આ ઠોકી જાઓ.
હા. ના ના જાગું. ના ના એક તો બહુ થઈ ગઈ હતા.
એ ઊંઘો
ઠંડી તો ઉડી જાય.
ભાઈ ભાઈ, પીઓ પીઓ પીઓ. હજુ કશું પીધું નહીં થયું તો ચિંતા ના કરશો, હું તો હું બીજી લઈ આવે, ટેન્શન ના લેશો.
ના ના નહીં લાવી બીજી.
હવે તમે તો અટકારો બરાબર નહીં. આ જો બે બે ઠોકી જાઓ.
ના પેલા ભલાજી આવી જાય પા.
હો, એ અરે ભલે જો કશું ખાવા પડે નહીં, કશું ના ખાવા પડે. અને ક્યાં તો કહેજો એટલે જેના બાપુ હાલે તો વાંધો નહીં, આપણું નામ દઈ દેવાનું.
ના પા મને નોકરીમાં કઈ કાઢી મેલે તો.
એટલે આપણું નામ દઈ દેવાનું, ટેન્શન રાખવાનું નહીં. આપણું નામ દઈ દેવાનું કે ભલાજીએ ભલાજી તો ઘેર પડી રહ્યો એ ચોય. આપણું આપણું કામ કરી લે કે તારે આપો. જો આ તો રાત છે ભાઈ, ત્યારે ચાલો. ઠંડી કેવી પડી છે તન તમે તો કશું લાયા ને, આ ફ્રૂટનું આવું આ ચાદરું લઈને બેઠા હતા તો ગોદડા બોદરા લાયા નહીં.
ઠંડી જબરી પડી હે. તેરે કે કાલ લેતો આવું.
અરે એવું ના, કાલ ભલા કહી દેવાનું ભાઈ કે બે બે ગોદરો એક સાલ ધાબળો આપી દે, કશું કોઈ બાપો ચોકો ના કરે તારો. હા, હું જો આ કેટલું આ ગાઉં આયા છે ને આ પેલો તબેલો, ચલો દસ પંદર ડોબો બધું બેસી બેસી ગયો છે.
તેરે કે બધું ઘેર લઈ ગયો હું.
એવું ખાતો ના હોય ને. કેટલા પૈસા કર્યા પગાર?
દસ હજાર.
એટલે દવા કોઠા ના થાય ભાઈ. અરે દસ હજારનો કોઈ શું આવે કે? આ હું દસ હજારનો તો મહિનામાં આ વીસ હજારનો પોટલો પીધો હું, કશું નહીં આવ્યું દસ હજારનો તો પંદર વીસ કહેવાના.
આપણે
અને ના કહે તો મને બોલાવજો કાલે, હું ન કહે. હો
આપણે તો પીવાનો ખર્ચો નીકળી જાય એટલે બહુ.
તો તમે ભાઈ માગો છો ને, તમે માગો છો, કશું વાંધો નહીં. તમે જે પાવા કરો ભાઈ, આપો જો આપો તો બાપુ કશું ને કોઈ કમાતા નહીં, કોઈ નોકરો કરતા નહીં. આમ તેમ પાંચ પાંચ એટલે પીવા ગમે તો સેટિંગ કરી નાખીએ આપણે તો બસ.
હવ
પણ આપણો તો ભાઈ એવું છે કે પીજે તો તમે કલાકથી એમાં મથો છો. હું તો દસ પોટલી પીજે હોય એક કલાકથી એક પોટલામાં હે ડાખું ડાખું કરે.
પતિજી
અને ભાઈ આ તો આવું આવું તો એક ગુંડા તમે તો યાર એક કલાકથી કલાક કર્યા કે પોટલામાં. યાર હું આ લઈ જાઉં, રાખવું છે તમારે?
ના લઈ જાઓ.
ના તાન જોઈએ પોટલો લઈને બેસી રહેવા. અરે તાન આવજો તાન.
સારું.
હા, શાંતિ ઊંઘો. હા, હું તો હેડ્યો યાર.
હા હા હા.
એ રસિયો પાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ બોલ રમણલાલ તો પેલા ભલે કેવું એટલે ભલે હો કરી નાખશે. ભલે હો ને તમે અંબોળો પૈસા નહીં આવે ને કોમ કરા કરીને તોડી નાખવાનો હો.
ભાઈ મને ઊંઘવા દે, ઠંડી જબરી પડી છે. સારું થયું જેના જ્યાં જાય તો મારે ઠંડી ઉડી જાય. લાય ઊંઘવા દે, ઠંડી એ જબરી પડે.
ખાપરા યાર, આજ તો ચોરી બોરી કરી લે.
બોલ ઝવેરી. હા, આજ તો ચાર પાંચ ભેંસો ઉઠાવી દઈએ.
અરે આ ભેંસો તો ભીખો મારે ના લેવાય, તને શું ખબર?
ના મારો રે.
અલે આ ખાપરા, અલે આ તો કોક ઉડ્યું.
બોલ ઝવેરી. બોલે નહીં, બોલે નહીં, બોલે નહીં.
ઓ બોલી ની, આપડે તો હે તબેલે ઈ મળશે.
જરા જઈએ.
હેડો જોઈ.
ઝવેરી, ઉઠાડી દઈએ ભેંસો આજ તો.
હા, જોઈ લે પેલા ખુલ્લો કે લોક? આ તો લોક.
હા હા,
અમે ભેંસો ચમ નહીં કાઢશું અંદર?
આજ તો ભેંસો મેં નહીં કરે ઝવેરી.
ઓવ,
આજે તો ભેંસો બીજું ઉઠાવવું પડશે આજ તો.
બીજું તો શું થાય?
આવું આપણો ગામમાં નહીં આવો.
હા, તો કરશે આ કોમનું નહીં.
સાયકલ ઉઠાવી રે.
હા, ઉઠાઈ લે, સાયકલ હારી હે. જલ્દી જલ્દી આપડા જલ્દી હે.
વગેરે જાગી ના જાય ઝવેરી.
ઓવા નક.
મેરા મેરા ટોળી કાઢતી આ તને તો.
ઓવા.
એ વગાડો વગાડો.